મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ ઘટ્યું હોય તેવું ચિત્ર ઉપસ્યું છે, કેમ કે ગત વખતની સરખામણીમાં મંત્રીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. મહત્વની વાત એ છે કે રાજ્યસભાના સભ્ય એસ જયશંકર અને જેપી નડ્ડાને મંત્રી પદે સ્થાન મળતા મોદી મંત્રીમંડળમાં મૂળ GUJARATI સાંસદોની સંખ્યા ઘટી છે. જો કે મંત્રીમંડળમાં ગુજરાતમાંથી બે નવા ચહેરાઓને તક અપાઈ છે, જ્યારે બે પૂર્વ મંત્રીઓના પત્તા કપાયા છે. આમ ગઠબંધન નડતા ગુજરાતનું પ્રતિનિધિત્વ ઘટ્યું હોવાનું તારણ છે. ગત વખતે મોદી મંત્રીમંડળમાં અમિત શાહ, મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલા, દર્શના જરદોશ, દેવુસિંહ ચૌહાણ અને ડોક્ટર મહેન્દ્ર મુંજપરાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એટલે કેન્દ્રીય મંત્રીમંડળમાં ગુજરાતના સાતેક સાંસદોને મંત્રીપદ મળ્યું હતું. પણ આ વખતે લોકસભામાં ચોંકાવનારા પરિણામો આવ્યા હતા, જેના કારણે ગઠબંધનની સરકાર અસ્તિત્વમાં આવી હતી, જેના કારણે મંત્રીમંડળમાં ગુજરાતના સાંસદો ઘટ્યા હતા. મહત્વનું છે કે હવે જ્યારે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોમાં મંત્રીમંડળમાં ગુજરાતમાંથી છ સાંસદોને મંત્રીપદે સ્થાન મળ્યું છે, જેમાં અમિત શાહ, મનસુખ માંડવિયા, S Jaishankar, J P Nadda, C R Patil અને નીમુબેન બાંભણિયાનો સમાવેશ થાય છે. અમિત શાહ, એસ જયશંકર અને મનસુખ માંડવિયાને સતત બીજી વાર મોદી સરકારમાં મંત્રીપદ મેળવી શક્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.